નમસ્કાર દર્શક મિત્રો, એસએનએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું આપ સૌનો નિલેશ પાઠક. આજે મારે વાત કરવી છે ગાંધીના ગુજરાતની અને એ પણ સંસ્કારી નગરી વડોદરાની. વડોદરા શહેરના ખોડિયાર નગર ચાર રસ્તા પાસે વ્હાઇટ ઉડાની સામે ઝૂંપડામાં ખુલ્લેઆમ દેશી દારૂનો વેપલો ચાલે છે અને આ જગ્યા મોટો દારૂનો વેપલો ચલાવે છે એ એક મહિલા છે, જેનું નામ છે સોનલ નાયક, અને એના પતિ ખુલ્લેઆમ દેશીની દારૂના વેચાણ કરે છે અને સાથે સાથે નાના બાળકો, ભૂલકાઓ જેમની ભણવાની ઉંમર છે તેમની પાસે પણ દેશી દારૂની પોટલીઓ બંધાવવામાં આવે છે. અને આ વેપલો એટલો ખુલ્લેઆમ ચાલે છે કે તેમને કોઈ પણ જાતનો ડર કે નામ નિશાન નથી. લોકમુખે એવી ચર્ચા સાંભળવામાં આવે છે કે બુટલેગર સોનલ નાયક અને તેના પતિ એવું કહે છે કે અમે તો પોલીસને હપ્તા આપીએ છીએ, અમારો વાળ વાંકો થાય નહીં. શું ખરેખર આ વાત સાચી છે? અને જો વાત ખોટી હોય તો બાપોદ પોલીસ તેમજ ડિસ્ટર્બ અને અન્ય પોલીસ દ્વારા આ દારૂના અડ્ડો પર એક્શન લઈ અને એની પર કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ, કાં તો પછી હપ્તા રાજ ચાલે છે, તેરી બી ચૂપ મેરી બી ચૂપ.
આપણે ચાવી પહેલા લઈ લે.
બે લઈને કયું મળું?
બરોબર, થોડાક.
હા, ભાઈ બોલ બોલ કરે છે એને તું.
बोलना पड़ेगा।
ત્રીજું બાટકું ચાલુ થઈ જાય છે.
બોલા દો આપી દો. થઈ ગયું ભાઈ. નો મોડા બે આવજો ને.